પાલિકાની સામાન્ય સભામાં યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે પોતાના વિસ્તારના પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. પાલિકાની સભામાં યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા તેમના વિસ્તારના પ્રશ્નો અંગે રજૂઆતો કરી હતી. ગોત્રી યસ કોમ્પ્લેક્સ પાસે બનેલા સર્કલને સન સિટી સર્કલ નામ આપી દેવા મુદ્દે તેમણે વિરોધ દર્શાવ્યો હતો, જેમાં ઇલેક્શન વોર્ડ નંબર 9 અને 10ના તમામ કાઉન્સિલરોએ તેમને સાથ આપ્યો હતો. આ સ્થળે પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરેએ પારેશ્વર મહાદેવ સર્કલ નામ આપવાની ભલામણ કરી હતી. તેના પર વિચારવા તેમને તંત્રનું ધ્યાન દોર્યું હતું. VADODARAમાં ઝાંસી કી રાની સર્કલ, મહારાણા પ્રતાપ સર્કલ જેવા સર્કલ હોવા જોઈએ, ન કોઈ બિલ્ડરના નામના સર્કલ હોવા જોઈએ, તેમ તેમણે ઉમેર્યું હતું. તેમની આ વાતને સભામાં ફ્લોર પર સિનિયર કાઉન્સિલર નીતિન ડોંગા સહિત સાથી કાઉન્સિલરોએ ટેકો જાહેર કર્યો હતો. આ ઉપરાંત કાઉન્સિલર શ્રીરંગ આયરેએ તેમના વિસ્તારમાં લક્ષ્મીપુરા ખાતે ટાંકી બનાવવાની માંગ અંગે તંત્રનું ફરી ધ્યાન દોર્યું હતું અને વહેલી તકે આ માટે જમીન શોધાઈ જાય તે માટે સૂચન કર્યું હતું.
છે તેમના દ્વારા જે સર્કલની તમે વાત કરી, તો સર્કલની ડિઝાઇન પણ નક્કી કરવામાં આવી છે, કેવી રીતની તમે વાત કરો છો, શું છે સમગ્ર?
જેવી રીતે હું વાત કરું કે મ્યુનિસિપલ જીપીએમસી એક્ટ પ્રમાણે જે પણ સભાસદને પહેલી પ્રાયોરિટી આપવામાં આવે છે, એવી જ રીતે હું વાત કરું કે જ્યારે 2019ની અંદર પૂર્વ સભાસદ શ્રી રાજેશભાઈ આયરે દ્વારા પણ આ રજૂઆત કરવામાં આવી હતી. આ પહેલી રજૂઆત જેની હોય એને પ્રાયોરિટી આપવામાં આવે છે અને જો પ્રાયોરિટીના લેવલે આવી રીતે કોઈ બિલ્ડરને આપી દીધું હોય તો એ ક્યાંય યોગ્ય નથી, કેમ કે સભાસદ એ કોઈ પણ હોય, પૂર્વ હોય કે અત્યારનો હાલનો હોય, એને પહેલી જ પ્રાયોરિટી આપવામાં આવે અને એને જ ધ્યાનમાં રાખીને આજના દિવસ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે જઈને આજે એવું કહેવામાં આવ્યું છે કે અહીંયા સર્કલનું ડિઝાઇન બનાવીને આપી દેવામાં આવી છે. છતાંય બે બે ત્રણ ત્રણ રિમાઇન્ડર આપવા છતાંય જે લોકોનું જે મારા દ્વારા જે સૂચન કરવામાં આવ્યા છે, મને કોઈ જાણ નથી, પણ એની માટે જો બીજી ડિઝાઇન થઈ ગઈ હોય, કંઈ પણ હોય, જે પણ વિષય હશે તેને ધ્યાનમાં લીધો છે અને જે પણ વિષય વિસ્તાર માટેનો છે, ખરેખર અમે ખુશ છે કે આ સર્કલ હટશે અને આવનારું સર્કલ નવું બનશે. તો જે પણ ડિઝાઇન હવે આપવામાં આવી છે નવી, તે બદલ પણ હું તમને, મેં હમણાં ડિઝાઇન જોઈ છે, તે ડિઝાઇન પણ ખરેખર સારી છે, એટલે હું તમને આવકારું છું. પણ આ ક્યાંક ને ક્યાંક જે સભાસદોનું માન જળવાઈ રહે તેની માટે જ આજના દિવસે આ રજૂઆત કરવામાં આવી હતી અને ક્યાંક કમિશનર દ્વારા પણ જાણ કરવામાં આવે, કેમ કે કોઈ કાઉન્સિલર, કોઈ સભાસદ જ્યારે રજૂઆત કરતું હોય તો તેના વિસ્તાર માટે રજૂઆત કરતું હોય છે, ના કે કોઈ પર્સનલ રજૂઆત કરતું હોય છે. વિસ્તારના લોકોને ધ્યાનમાં રાખીને, વિસ્તારની લાગણી સાથે જોડાઈને આજના દિવસમાં આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો.